Surendranagar જિલ્લામાં સાર્વત્રિક વરસાદના પગલે જીવાદોરી ગણાતા ડેમો ઓવરફ્લો થયા છે. ત્રિવેણી ઠાંગા, વાંસલ, ધોળીધજા સહિતના ડેમો મૂળ સપાટીથી 100% ભરાયો. તો છેલ્લે 24 કલાકમાં Surendranagar જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી. સાર્વત્રિક વરસાદના પગલે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને વહીવટી તંત્ર સ્ટેન્ડ બાય થયું છે.
Surendranagar જિલ્લામાં છેલ્લી 24 કલાકમાં જિલ્લામાં મેઘમહેર યથાવત થઈ છે અને સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. Surendranagar જિલ્લા હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી, જેને લઈને Surendranagar જિલ્લાના 10 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. થાન સાયલામાં સૌથી વધુ 3 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો છે. બીજી તરફ વઢવાણ, લખતર અને પાટડીમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મૂડીમાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. સાર્વત્રિક વરસાદના પગલે જિલ્લાના જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. નવા નીરની આવક સાથે ધોળીધજા ડેમ સિઝનનો ચોથી વખત ડેમ ઓવરફ્લો થયો છે. આ ઉપરાંત વાંસલ ડેમ હોય, નાયકા હોય કે ત્રિવેણી ઠાંગા હોય, થોડિયાળી હોય, બ્રાહ્મણી હોય, તમામ ડેમોમાં નવા નીરની આવક થઈ ગઈ છે. ખેડૂતોના તલ, કપાસ, મગફળી, બાજરી જેવા પાકોને વ્યાપક નુકસાન પહેલાથી જ પહોંચ્યું હતું અને હવે જે બચેલા પાકો છે તે પણ ખેતરમાં પાણી ભરાઈ જવાના કારણે સુકારાના આરે હોય તેવું હાલ લાગી રહ્યું છે. હજુ સુધી કોઈ સર્વે કરી અને પાક નુકસાનની જાહેરાત નથી કરવામાં આવી અને સાર્વત્રિક વરસાદના પગલે ઠેર ઠેર જગ્યાઓ ઉપર Surendranagar શહેરમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે Surendranagar જિલ્લામાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકો પરેશાન બની રહ્યા છે અને ઠેર ઠેર જગ્યાઓ ઉપર રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે. પાલિકા અને તંત્રની પોલ છતી થઈ ગઈ હોય તેવું હાલ લાગી રહ્યું છે. હજુ પણ 3 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. હજુ પણ 3 દિવસ અતિ ભારે વરસાદ વરસી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા હાલ જણાવવામાં આવી રહ્યું છે. Fazal Chauhan, GSTV news.